ચેહર ચેહર કરતા, ચેહર ચેહર કરતા જીવડો જાતો રહેશે, મારો જીવડો જાતો રહેશે એ ચેહર.
બે કાકા કે હજી રમવાનું આજે. અલે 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 કાકા, કાકા,
લે લે લડો તમે, લડો તમે, લડો તમે.
કાકા, કાકા, કાકા?
કેમ લડો?
મોની પાડી.
અમે
આજે તમને મજા આવી જાય કાકા.
લે એક બે અમે એક બોલો ભલે બે સમજણ નહીં પડતી, બે અમે એક બોલજો.
કોણ બોલે?
બોલું.
હા,
ગમે તે એક જ
તો સોટિયા બોલ, સોટિયા બોલ.
ના ના, એને બોલવા દે.
હા, બટુક બોલ, બટુક બોલ.
હા, બોલ બેટા.
હું બોલવા દે ને.
હા, ઓકે. હા, બોલ.
ના ના, હવે એને બોલશે.
કાકા, હા ને, આપણે પાર્કમાં રમવા જઈએ.
પાર્કમાં, પાર્કમાં.
પાકમાં પાક. ડોશી આવશી, ડોશીઓ. બધા ડોશીઓ ની આવશી.
ઓહો.
આ કાકી ની કહેવાનું.
હા, નહીં કહું.
પેલી ઘેર હશે માર્કેટ દિન.
અલે ઘેર કે તને ન કદી લઈ જાઉં.
નહીં કહીએ, નહીં કહીએ.
હોવાને કા મારું મારું આવશે પાહું.
પાકમાં જવું. હા.
તમે પણ અવતરો નહીં કરવાનો.
હા.
હો?
પણ અમને અંદર લઈ જવા પડશે હો.
હું કહું, હું કહું, બૂટ બૂટ પહેરી દીધા તો મસ્ત હું કીધું.
હા, હા.
આજે હું નવો નવો લાવ્યો, નવો નવો.
હા, આ પૂછે નહીં બહુ યાર નભો આમાં.
મોડું થાય, મોડું થાય. અલે બંધ બંધ થા, બંધ થા. ના બોલ્યા વગર નભો.
મેં તે મને કીધું ના કાકા કે પતંગ એવું.
હા, એવું નહીં કરવાનું.
આઈ.
એ હું કઈ મને તારું સ્ટાઈલમાં. હે હાલો.
એ હો હો. એવું નહીં કરવાનું.
પેલું પેલું ગા, પેલું ગાજે, પેલું ગા.
યે હો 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 હો. રંબા જઈએ, રંબા.
એ નહીં, એ નહીં, પેલું પેલું.
મોટા.
ગેડા કપડું પતી જા કાકા, બધું પતી જા.
એક એક પેલું જૂનું, પેલું જૂનું. જેના ઘરમાં
આ પેલી ડોશી.
બળ્યો તાર એના જીવન છે.
કાકી, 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 કાકી.
બોલો.
આ છોકરાને રમાડવા લઈને આયા હતા.
બેટા, હવનનો થા, હવનનો.
છોકરાને મારજો, તમે ના રમતા.
આ છોકરાને મારજો.
અમોને અંદર નહીં જવા દો.
છોકરા માટે છે.
અમોને નહીં જવા દો.
પણ મારા છોકરાને હંગાત તો જોવો ને, નો હજુ.
અરે નેના પણ એના માટે જ છે ને, એ તો મોટો માટે.
પણ હંગાત તો જો, ખાલી હંગાત જો.
ના ના, અંગાત નહીં, આ તો એના માટે જ છે. તમે છોકરાનું છો આ તો.
હવે તમને કઈ આ તો.
આ તો જવા દે તો નહીં આલું, શું કરશું?
એ ડોશીએ બુડા.
પણ તૈયાર થઈને આ ડોસ્યો યો.
આ હું વેટી વાળે તમે બોલતા નહીં હો.
ભમાઈ દી.
ભમાવાની નહીં જો. નહીં જવા દે છોકરા.
તમે બેહો જ બેસજો, ના નહીં.
હા.
પણ સાહેબ વધારે મસ્તી ના કૂટતા નકર તૂટી જાય તો તમારે તો પૈસા લે.
હું તો બે બધા.
હા, બેહો નહીં, આપણે તમે છોકરાનું હો રાખજો.
ના, અંદર બેહવા દેવો તો જાઉં, નકર ના જાઉં.
છોકરો જોડે બેહવું પડશે, બીજું કઈ છોકરો રમવા માટે.
હારું, અમાર જોરમાં બેસી હાર હાર હો. અમાર જોરમાં કાકા, અમાર જોરમાં બે આમ તમાર
હા, વાંધો નહીં.
હા.
હો.
હું કહું તો આ પર રમવા જવું ને મને.
હા, હવે રમવા જવાનું.
ડોશીઓ.
ચૂ ખબર?
હું લઈ જાઉં પણ આપણે તમારી કોને હું આપણે લઈ જાઉં. હું વેટી વાળી આલું.
હા, બોલો ખરો. ચઈ ગીત ગાવું ખબર? અંદર જઈને ચઈ ગીત ગાવું.
હા,
આપણી રોમ સીતા જેવી.
એક પગ તો મોહણી અમને એક પગ જવાન બંધ થઈ જા.
આ તો બૂટ પહેરી ના.
અરે બંધ થઈ જા, હું લઈ જાઉં. બૂમો ના પાડતો.
જોજે તો ચીના પડી જા.
ના પડો અમર ને જા દે યાર, અમાર છોકરો એકલો પડશે.
નહીં કાનો. ના ના યાર, છોકરો માટે છે.
એ પણ હું તો તાર બાપા સમાન હું યાર.
બાપા સમાન પણ અમે યાર છોકરા માટે જ છે.
બેટા હવા ના થા, બાયરી હારી મળે.
હા, છોકરા માટે છે કાકા.
મસાલો ખવડાવી દે.
ના, મસાલો નહીં ખાવ.
પેલી તાનછાન તાનછાન.
ટાંચને નહીં ખાવી, આ છોકરા માટે જ છે.
અલ્યા મગજ નો ભમેલો યાર આરે અમાર.
યુવા કેસરી.
એટલે પણ કાકા છોકરા માટે જ છે, નહીં મોટા માટે.
અરે આ હું ભમાઈ ગયો.
અલ્યા ના,
જો ત્યાં જજે પેલા.
આને મારવાનો નહીં, પ્રેમથી સમજાવવાનો, પ્રેમથી સમજાવવાનો.
આ ધોતી કાકા, ધોતી પડી. અરે ધોતી ને
છોકરાને જવા દે, નહીં આ બુઢા બેટા મસ્તી ના કરતા.
એમાં નહીં આવે, છોકરા મોકલાવજો.
હું આ બધા
અરે કોનો શંભુરા
એ આમાં કાકા ધોતિયા નહીં રહેતા ને તમારું મારી કે યાર. આમાં કાકા ધોતિયા નહીં રહેતા.
અમારા કાકાને ધોત્યો ને કહી દે પછી હાચવો તો બંધી રાખો, આમ ગોચ મારો.
ચાલ નહીં પણ મારતા હું કરીએ.
તાર તો અમે મો
બે
શંભુ.
તારું નામ શંભુ, મને ખબર હ, મને ખબર હ, મને ખબર હ શંભુ.
હા હું શંભુ બોલું, વાત ખબર મારી જવું મોય પણ પે ડોસીએ જઈ હતી સારી તાર ભાભીને કહેવાનું.
પણ પેલું મને ઓળખતો નહીં. હું મંગુબા એને હું એને ભમાઈ દઉં.
અલ્યા અહીંયા બંકાની આત્મા આવી જા, બંકાની આત્મા આવી જા. મારું જોટ્યું મારું
એટલે ભૂમતા કાકા ઓળખી? ભૂમતા કાકા એસપી હિન્દુસ્તાની.
મુલા મુલા હોભળો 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 હોભળ, હું લઈ જાઉં તને, હું લઈ જાઉં, હું લઈ જાઉં હો ને, જવું ને તું નબ મારા હંગાત હું લઈ જાઉં.
એ બંકો બંકો બંકો. જવું તો સર ડોસ્યો હો. મારી માની સોગત ડોસ્યો હ.
ઊભો થા, એની વેટી વારી આલું તું જો મોય આવતો ર શાંત થઈ જા. અમુક આવતો હું ના પાડતો.
એટલે હું દેખાઉં, હું દેખાઉં, હું શંભુ, હું દેખાઉં.
દેખાયું તું અંદર જતો, મોય જતો રે, મોય જતો રે.
એ આ ધોતિયું નીકળી ગયું.
અલ્યા આબરૂ કાઢી.
કાકાને મોકલી દીધા. હા, એટલે એ તો હસી નહીં ફરી વાર. ચા પીવાનો ટાઈમ થઈ ગયો, 5:20 થઈ તો હું ચા પીને આવું. હા,
પેલો જતો રહ્યો.
અલે હંતા દે, હંતા દે.
અલ્યા જીવ લે, પેલો જીવ
અરે મંગા હેડ.
દોડતો દોડતો આવતો
એનો મારો હા બોલો.
આવડા જેણા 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 ના રમાય, જેણા ના રમાય.
અલે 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 મજા આઈ, મજા આઈ. અલે
હું મોટામાં લઈ જાઉં, મોટામાં.
ચંપલ મેં ખોટા પેજે બોલા.
અલ્યા ડોસીઓ ડોસીઓ મોટામાં લઈ જાઉં.
મોટા મીએ. એ બેટા.
શંભુ બીક લાગે. એ શંભુ, એ શંભુ બીક લાગે, મને તો બીક લાગે.
લે તૂટી દે લે.
બેટા, બેટા પડે, બેટા બેટા બેટા
એ તો તે કાકા.
બેટા ભૂરા,
બેટા, એ બેટા દોસ્તો નીકળી ગયું બેટા. આ બેટા બીક લાગે.
લે આ મંગા તારે
બેટા ભૂરા,
બેટા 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 તોલા ઉભો તો કર. જોજે કાકા, પેલું જો, પેલું જો.
થાક લાગ્યો હમ બે એક તો મંગા શીખર છો દોડ દોડ ઉપર ચા ચા કરો, થાકી ગયો બરાબર નો. બેહવા દે મને તો હવે સારું. મંગા આવતો નહીં હાલ.
આરે લેજે ઉપર આવે એવું.
હા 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 થાક લાગ્યો બરાબર નો.
એ હું આવું આપણ
અલે અલે, એ તારી કાચી કીધું સાટા છોટો. તારી કાચી કીધું લે.
અલ્યા મરે
એ કબૂલા, અલે કબૂલ્યો.
યા મંગા,
અલ્યા હવે
તાર કાચી કીધું તું સાટા છોડવાનો.
મંગા,
બધા અરે આમ મોટો નહીં હક, જેણો નહીં હા. બધા બધા
લે બોલે નહીં, અલે બોલે નહીં.
યા મંગા, તારા બધા ખબર પડે? હા, ઓ બેહા તો દેખાય તને.
એ
એને બધી ડોશીઓ તો કલર કરી દે.
યા આ એ હને મરી જવાનો.
અરે કલર નહીં કરવો, પાડી નાખું હું.
હા યા
દે લે. આગો
યા શંભુ મન બેહા દે યાર.
આગો જા, તું આગો જા,
એ કોના ખવડાય?
અલ્યા મોહન તો ભોય પાડ્યો ને.
આગો જા, તું આગો જા. એ બેટા, તું આગો જા તું.
ના ના, ભોય નહીં પાડવો.
એ બાબા, એ ભાઈ, રવા દે, રવા દે, રવા દે, રવા દે, રવા દે.
યા
મળી ગયો.
ભમાવો પડશે હવે, નહીં ચાલે.
ભમાવાની આદત છે, ભમાવાની આદત છે, ભમાવાની આદત છે, ભમાવાની આદત છે.
ભગવાન નહીં, એ મંગન ભમાવાની યાદ હતો.
મંગો આ મંગો
તો લ્યો, બધા મોટો હમણાં ભમાવશે.
આગો જતો રે.
એક તો પેલી દુશ્મન ભાણી શું કલર કરે એવું.
અરે કલર તો કરશે, હું બેઠા
એક તો પાઘડી બાઘડી બધું છૂટી જાય હારું.
એ શંભુડા, એ શંભુડા, મજા આવી, અલે મજા આવી ગઈ.
નો નો ચંપલ બગાડી છે. મારા હારા આ તો ચોરી આવી ગયો તને.
ના, હું ભૂસકો મારું, ભૂસકો મારે.
ભૂસકો મારે.
મેં કો કરવાનો.
ભૂસકો મારે. ભૂસકો મારે.
મારો લે.
એ સોમલા, એ સોમલા, એ સોમલા, એ સોમલા,
બમાડી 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 બમાડી. અરે જોત્યું જોત્યું.
લે કાકા, આયો.
તમને ના પાડી દી.
અરે ધોર ધોર.
સાચો
આપણે મોડલ કરી લઈએ, મોડલ કરી બે જા.
આયો અરે હું પડેવલી કરો.
સાચી ગયો.
અલ્યા કાકા,
ઘેર
બોલે. અરે
બહાર જા.
તું તું
શી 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 શી
અલ્યા કાકા,
તો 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 તો
શી શી શી. આપણે મોંડવલી મોંડવલી
હા, મંડલી.
આટલે બે જા.
મોંડવલી કરી લઈએ.
અલ્યા કાકા, તમે તો હા કાઢી નાખ્યો ધોળે ધોળે.
એ શંભુડા, ઓય બે જા, ઓય બે જા.
મને તું હવે કઈ જઈએ.
અલે જ્યો, અલે પકડ લે જ્યો, અલે ભરો.
અલ્યા સીધા બે હો.
અરે ભૂવો ભૂવો ભૂલ પર ભૂલ પર મને તો કઈ દેજે હો. ને કામ મને તો ભમાવતા વાઈ નહીં થતો.
અલે સિક્યોરિટી વાળો હો, બંધ થાક. પ્રેમથી,
સિક્યોરિટી વાળો હોય તો ન્યા ગયો.
હા, તમને કીધું તું.
અલે પ્રેમથી વાત કર, પ્રેમથી વાત કરવાની.
પ્રેમથી વાત
એટલે તો મંગામાં નહીં ઓળખજો.
હું મોટો.
ના,
મંગા.
આ મંગામાં ફગાઈ જાય છે એમને.
એ તો તમે ફરી જ હો.
યા.
હાલો ભાભી, મંગો છો લાલ.
હા હા, ના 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 ના, નહીં બોલું,
કાનું કાનું કાનું.
તો બોલ તમે જાઓ.
નહીં બોલું, નહીં બોલું. આ પાણી બેન ગયો.
હા, પ્રેમથી આપણે તમને મારી દીધા, પણ અમે પટાઈ દેવું વાત. તમને માર્યા, અમે માર્યા, અમારી ભૂલ, પણ મજા આવી ગઈ.
મંજાઈ છે.
તમે તો ધોઈ નાખ્યો મને અને તમને પ્રેમથી ના પાડી હતી.
અહીંયા એ સિક્યુરિટી ખબર ડોશી હતી, મજા આવી ગઈ.
પણ તમે ડોશીમને ડોશીમ, તમે ડોશીમને ડોશીમ તો અમે ભૂઈ પાડી નાખ્યો.
હા, જો યાર, ભાગવા કરી દે.
આ અમારો જુડ્યો હોય ને હોય.
તારા સાહેબને ખબર નહીં પડે.
પણ સાહેબ મારી ઉતરી કાઢી નાખે. તમે શું વાત કરો
તને
અરે સાહેબ ને
છો?
અહીંયા ઉભો રે સોમલા, ઉભો રે.
નીકળ તમે.
તને 29 રૂપિયા વાપરવા આપી દઉં અને બે મસાલા.
અરે 29ની વાત તો રહી, પણ કેમેરા હિંમત જોશી સાહેબ.
અલે મરદ ના માથે મેનુ અને 5 રૂપિયાનું લેનું હોય ને સિક્યુરિટી વાળું કહેવાય,
હા,
બાયલો નો કહેવાય.
બાયલો ના કહેવાય,
સમજો?
હા
બધા ડફોર.
બાયલો ના કહેવાય ને ખબર? હા
અલે હલો કાકી,
મને તો જબ્બર છે.
હા
ના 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 ના, અલા નહીં કહું, અલા નહીં કહું,
આ ધવલની કાકી.
હા
અલા નહીં બોલ, અલા નહીં બોલતો, અલા નહીં બોલતો, નહીં બોલતો.
અલે આ ભૂલી ગયો, બટુકની કાકી.
આ ચૂપ થઈ ગયો, ચૂપ.
હા, ચૂપ થઈ જાઓ તમે, ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ.
તાન ને તો કાકા ધોળા ધોળા ફેર કરી નાખ્યો મારો.
એ ધોતીમાં રહેતો નહીં, ધોતીમાં રહેતો નહીં.
ચોચ્યું ને તું એનું ચોચ્યું ને તો.
એ આટલું બધું નતું બોલવાનું કીધું તને.
હલો.
હા, જો મા ભાભી મોંઘા, મા ભાભી મોંઘા.
આ નહીં બોલો, અરે નહીં બોલો. મારા અલ્યા બંસાને મારું બહેનું મને ઘેર ભમાવે. મારે તો હું ગોમનો જ દાદા ફરું, ઘેર તો બકરી બનવું પડે.
હા, તો ચૂપ થઈ જાઓ.
તો આટલા કાકી બી હો તો હું લ્યા કાકા તમે કરો હો શું કે હો તો
મોંડવલી મોંડવલી મોંડવલી.
યા મને પકડ ના કોણ હું ભમાઈ દે હવે.
ના, કાચી ઘેર ભમાઈ જશે ને તો તમારા અંદર આબરૂ જતી રહી.
હા, ચૂપચાપ પેલા મોંડોલી કરી, મોંડોલી કરવા દે, મોંડોલી કરવા દે.
આ મંદિર કરી દો. હા,
સોમલા જેવો રે ભાઈબંધ
મંગા
અમે બંધ થઈ જાઓ.
કાકા, ઓ કાકા,
મલવો જોએ.
એ બેજા, માંડવલી કરીએ, માંડવલી કરીએ.
કાકા, કાકા,
હેરાન હેરાન કરી નાખ્યો કાકા.
એ બટુ, અરે કાકા, કાકીનો ફોન આવ્યો.
તું ચમ આવ્યો?
યા,
આજે તો હું કહી દઉં. હોભળો છો.
તારી તારી પગે પરું તને ધોતી પહેરવાલી.
ના ના, તો કહી દો.
માની સોગન.
હેલો.
આ કેવું કે?
હા, તો કહી દો.
હેલો, બોલો કે.
શંભુભાઈ બંધા કબૂ દાશે.
બટુક, તું પેલી સાઈડ જઈને પેલી સાઈડ ને પોની લેતા જે પીવા.
હા.
હાલો.
હેલો.
એ હું નતો, હું નતો.
અરે પણ હું નહીં કહું.
અરે હું કરો તમે?
હા.
અરે પિકાચુ પિકાચુ બોલી લે.
તમે શું કરો?
હા, બધા કઈ. અરે તો હું અહીંયા આવ્યો તો આપણે સરકારી મંડળીમાં ને બધું લેવા આવ્યો તો.
હું ખાવા જતા બધા ગયરા ગયરા.
ગયરા ગયરા એટલે હું અમારે જવાની નહીં.
એ ભાભી, એ ભાભી, આ તો પેલો હેચકો ખાતો તો.
યાચકો ખાતો તો.
અરે તને આયો ગો આજકાલ લડાઈ કરી છે. હું કઈ હા, હું ખાલી ખાલી કહું.
હા, મને માર્યો છે, મને માર્યો.
હું એક નતો ખાતો.
તમે આવો ઘેર, તમે ઘેર આવો, તમારો વકલ લઉં હું.
રોટલા બાજીનો બનાવજે, હું આવું.
આ બાજરીનો બધું બનાય.
મોટા ભાઈ, મોટા ભાઈ, કંકોડાનું શાક.
હા, કંકોડો.
કંકોન શાક.
અરે હા, ઈ હાય.
આ ધોકા પાકે બનાય.
હા હા,
હા, હું મેલું.
આપણે નહીં જવું. આજે ડોકા પાક,
આપણે નહીં જાવ.
અને બનાવ્યું એનું હું ઘેર બનાવડાયું એનું.
ડોકા પાક
એ તો વાંધો નહીં, આપણે બીજી
મને આવ.
અને અરે અરે આપણો કેસ.
વખત આવશું.
આ તમે મને માર્યો એને શું પેલા?
તું એ ભાઈ ઉભો રે.
અહીંયા તું આવા છે, તું આવા છે મુજા, તું આવા છે.
તો એ સોમલા,
ના કાકા, તમે
હા
કાકા
મને
હા,
આ કાકે મારી વાતો પર કે તારો મોટો ભાઈ.
આયો કાકા, કાકા આયો કાકા.
એ ચોટિયા, તું જા.
છોટિયા છોટિયા, કોની ના લાયો બટુક?
પાણી તો નતું ચોય મળ્યું.
એ ચોટિયા, તું તો ઉભો રે.
એ તમે બે તો જતા રહો, મોટાની વાતમાં જેનો લક્ષ નહીં લેવાનું.
તમે જતો રહો.
એવું
તમે હેચ કાખો
વાહ,
એચકા ખાઈએ.
કોના આપણે પૈસા આપી દઈએ.
બસ
હા,
ને કાંઈ રહ્યો આ તાર કાતા ભાભીને પેલા છોટિયાને કાચીને કહે છે ને, તો હું તો ગામમાં જ વાઘ થઈને ફરું, ઘેર તો કૂતરું થઈને ફરું.
હારા 3 રૂપિયા આપી દઈએ.
લે, એ 29 હાલવાનું કીધા તો હા હા થઈને જોઈ લે છે.
અરે લઈ લેશે એ તમ ના લે.
હા, પેલો હોફળો બંધ થઈ જાય.
ઈ 78 78 મારા નામ આપો ને.
ઈચ્છો છે, હારા ઈચ્છો છે તો મારી
માજો તો ઉપયોગ નહીં.
પયો પયો મસાલો આવી દઉં.
હું ઉશીના આપણા વરાઈ દે, હું તને વરાઈ દે.
ઓછી હો. પછી આપણા વાળા છે
આ મારી પાઘડી
હા, તું વાત કરીએ.
પાકડીને લાજ રાખી દેજો. હા,
આપણે બીવડાવવાને નહીં.
ના ના,
અહીંયા પેલો મારશે.
અલ્યા આપો, આમાં હું તમને 50 રૂપિયા આલ દઉં.
ના ના ચાલે.
ચલ્યા ચલ્યા, તારા નહીં, મારા ભાઈ નહીં. 78, 78 ફાઇનલ.
હા, ઈચ્છો છે
એ હા,
ફાઇનલ.
ફાઇનલ
ફાઈનલ.
એક મસાલો
હા
ફાઇનલ ને.
ઇંચી ઉપર એક રૂપિયો નહીં આલું.
હા ને, હા
હા હા
મોટા ભાઈ, ટાઈમ બે સબૂતી.
હા, હું સબૂતી હું હું
ઇંચી ઉપર એક રૂપિયો નહીં આલું. અલ્યા, એક જ મસાલો અલ્યા. આલી આલી.
ગૂગલ પે 78.
હા, ગૂગલ પે કરી દે.
ગૂગલ પે કરી
હા, ગૂગલ પે કરી દો.
અલ્યા અચ્છા રામ અચ્છા.
મારી વાત સાંભળ કે એક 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 એક
હા, એક એચકો ખાવા દો.
એ કેશ કો ખાઈ
એક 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 વધારે નહીં, વધારે નહીં, એક જ એક જ એક જ.
હા
2 રૂપિયા ઉમેરી 80 રૂપિયા.
એક જ એક જ 80 રૂપિયા.
હા, એ તો ખાઈ લો.
અહીંયા દોલ્યા એ શંભુલા.
બટુક દોડ બટુક.
હા કાકા, તો મારો ઉધરો કાઢી નાખ્યો. અમે અમે નહીં નહીં.
આ કાકા 5 ટકા દોર્યા.
અલે અલે બધા પડ્યા ડોહલા.
અહીંયા જો ન્યો લ્યા. ન્યા ડોહા પયા, અરે પયા ને ડોહામાં યો ખોખા ન્યા ખોખા મન્યા.
અરે અરે દૂધની બગાડી.
કાકા કાકા જો, લક્કો પડી ગયો લાગે. લક્કો લક્કો ચંપલ.
ચંપલ કરતો ચંપલ આઈ ગયો.
યા, આમાં તો ચક્કર આવી.
ના પાડતો તો તમને
તું ખાવા બે હતા.
એક એક વખત, એક વખત.
ના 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 ના.
ના તમે ગયા હતા, ગયા હતો.
કાકી કંકોડ શાક બનાવી.
ન્યા
એક વખત, એક વખત, એક વખત, એક વખત.
એ ના ના.
ન્યા ઉતાર ઉતાર યાર ઉતાર.
એક કઈ કઈ ભમાઈ દઉં.
અલે હલો, અલે આ જોજે, ગોટતો જ નહીં.
હલો હલો
હું કઈ ભમાઈ દઉં? લે ભમાઈ.
અમાર
હાલો હાલો મંગુડી, આ બોલ બોલો કઈ.
હા, તમારે તો હું કેવું મારે?
પહોંચો મને ખોટા વાગ્યા ભૈયા ભૈયા ખોટા વાગ્યા ખોટા વાગ્યા જોજો જોજો.
તમું કેવું એટલે તને ખબર છે ને, મંગો આખા ગામમાં કોઈને ગોતતો નહીં.
આ મંગાઈ કંકોડ શાક ને ધોકા પાક બનાવી આવજો.
એના આવી ચીટિંગ નહીં કરવાની.
એ ફાટી ફાટી
આવી હું નતો.
આમ તો આખા ગામમાં ભમાવા તમે
ચોક્કાજીનો શેરો બનાવ્યો.
વાઘ થઈને.
આ પણ હું તને કહું, તને મારી સોગન, તને મારી સોગન, તું રોવો કશે પેલા આટલું બોલ.
વાગે કઈ વાઘ છે.
હા, હું હસતી નહીં કે રોતી નહીં, તને દાવ તો ધોકે ને ધોકે હા કાઢવી.
તું રોવો કશે? 20 20. ચૂપ. હા, હું ઘેર આવું, કંકોડાનું શાક, બાજરીનો રોટલો, ઢોકા પાક નહીં.
ઓ
હા, ધોકા પાક નહીં.
તમારી મારી ફાટ ખબર, મારી
હા, નહીં ચાલે આપણને.
અલે તમે બે આવો, હું તો
મંગુ,
હારું,
જાઉં હું.
મારી મંગુ,
ન્યા મુજે આવતા મુજે આવ્યો
ચાને ઘેર આવો તમે.
મારી મંગુ.
ન્યા. એક તો મને ખોટા વાગે છે યાર, મને ખોટા વાગે છે
હારું, પણ ચાને ઘેર આવો.
એ શંભુડા, આ તાર ભાભી
અહીંયા, મને ખોટા વાગે, મુજે નહીં આવતો જાઓ.
હારું, તન મૂકું.
એના બીજે શંભુભાઈ નાચ. એ શંભુડા,
અલ્યા પણ અલ્યા અલ્યા
આ મંગુની વાત કર ને, તાર ભાભીની વાત કર, તાર ભાભીની વાત કર.
અહીંયા ક્યાં મંગાયું? કોઈએ મંગાયું? ન્યા
લે ભાતો, એ ભાતો.
એ ભાઈ ન્યા તો હું કા આમ કે
હલો, હા
હેલો,
ફળો તમે પછી.
ભાભી.
શું કરો? હેલો
હા ભાભી બોલો. અલ્યા ફેવરે નહીં, લે ફેવરે નહીં, ફેવરે નહીં.
ના ના ના, હું કરવાનું મને મારી જમ જાય.
પાહુલે પાહુલે પાહુલે. હલો, અલ્યા
હેલો,
ફોન ચાલુ બંધ થાક.
ભાભી,
હા,
અહીંયા જવું પછી.
હું આવું છું. હું ઘંટી, હું ઘંટી. આ ઘંટી બારે મોની છે, એમાં અવાજ કરો, તમે ચિંતા ના કરશો.
કેટલું પૂછવું બોલા
કેટલો અવાજ આવે તમારે તો?
અલ્યા ઘંટી બંધ થા. હાલો, હા હું આવું, ઘેર લઈને આવું.
હા હા, તમે જલ્દી આવો.
શોમાભાઈ, શોમાભાઈ, આ તમારું ડાયનો
મારી મારી જોયા પાસે.
પેલું ઓહારાનો ધોકો તૈયાર રાખજો.
એ ભગવાન, ઓય
તો નહીં. હા, ઓહારાનો ધોકો, હું આવું હું હા,
પેલા બે ડોહા લેતા આવજો. હો.
હા તો તમારા કંકુમાં શાક બનાવ્યું હોય મારું
સિક્યોરિટી આવજો સાહેબ.
કંકોયાનું છે.
અરે કંકોડાનું શાક હું ખવડાવું. આ જોત્યું હાનું ને હરી જાય ન ન જોત્યું લઈ જાય ને
તો નીકળી ગયું યાર. જવાબ અહીંયા છોકર્યા હે
બેટા.
આયો આયો કાકા.
નપો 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 નપો.
તે ધોતી ને તો ગાડી હંતો ખોની ને તો.
દોટી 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 ચાલુ.
એક તો અમને ધોતી હંતો કરે ખબર નહીં પછી અમને ધોતી પે આયા કઈ ભાઈ આ જો ને.
અલે આ દોટિયું ઓય ઓય
ઓય, આમ ભમામ ભમામ પેલી કરી.
તને લઈ જાઉં કાલ ફરીતા લઈ જઈએ.
હા,
કાકીને કહેવાનું નહીં.
નહીં. નહીં કહેવાનું.
નહીં.
અલ્યા કહી દે.
આ નહીં કો, નહીં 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 કો, નહીં કો.
છૂટિયા જો કાલે તાર કાકી નહીં કહેવાનું. હા, તાર કાકો તો હોવા જોવો પાવ.
એટલે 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 હલો હલો,
યા
મારા ભાઈને મારે હું કાકી કહી દઉં.
નહીં નહીં કહું, નહીં કહું, નહીં.
ના ના, તમે મારી ચમ અને અરે શંભુભાઈ, આ ના ચાલ આપું.
એ છોટિયા છોટિયા, એ બટુક, એ બટુક બટુક બટુક. એ હું તમને બેન 100 100 રૂપિયા વાપરવા દઈ.
હા.
તો વાત તો પેલા બેન કાકા ને કાચી કહેવાનું, આપણે કાચી નહીં કહેવાનું.
હા હા.
એ નભોલા ઘરમાં.
આઘા રહેજો, આ તો
આજ આપણે ડોહાઓની મોજમાં આવીએ ધરતી રિસોર્ટ મોલસન અને ગણપત યુનિવર્સિટીના વચ્ચે આવેલું ધરતી રિસોર્ટ પાર્ક. એમાં આપણે આજ આવી જઈએ વિડીયો બનાવવા. આ વિડીયો અમારો કોમેડીથી ફૂલ ભરપૂર. આ વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણા 500 સબસ્ક્રાઈબર થવા આવ્યા તો થોડો ખાલી સપોર્ટ કરી દેજો. મિનિમમ 150 200 જેવા સબસ્ક્રાઈબર બાકી છે, થોડો ખાલી સપોર્ટ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય ચેહર.
જય હા.